મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ અલંગ અને તમે જોઈ શકો છો કે અમારે ભાઈબંધને આટલું ગેરેજના મિત્રો અમે લઈ લીધું છે એક ઘોડો ને ટેબલ લઈ લીધું છે, જો સામેના શોપમાંથી લીધું છે. તો અહીંયા જો બે છે અને જવાનું છે હવે ભાવનગર, બહુ મોડું થઈ ગયું છે અને ગાડી વાટે છે અને ગાડીમાં ચડીને સીધા તરત જ નીકળી. હેલો ગાઈસ, તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે હું છું દવાખાને છું કે સવારમાં આપણે ટાઈમ રહ્યો નહીં વ્લોગ ઉતારવાનો, તો અત્યારે ટાઈમ રહ્યો. તો અત્યારે હું આવ્યો છું દવાખાને. હજી આજે બપોરે રજા થવાની છે અને પ્લસ બીજું કે દવાખાને તો શું પણ અત્યારે અમારે જવાનું છે અલંગ. અમારે ભાવનગરમાં પણ એક અલંગ આવેલું છે, ના ભાઈબંધના સ્પેર પાર્ટને ના વસ્તુ મળે છે અને કીટ લેવાની છે, પાનાની કીટ ને ભાઈબંધને ગેરેજનું કામ ગેરેજ બનાવ્યું છે, તો ત્યાં આપણે જવાનું છે અને ના તમને હું બતાવીશ કે કેવી અહીંયા વસ્તુઓ બધી મળે છે. તો ચાલો જઈએ, ભાઈબંધની વાટે છું અને આજે આપણે બપોર રજા થઈ જાય છે દવાખાને, પછી આપણે ઘરે. અને ચાલો જઈએ આપણે. તો મિત્રો, અત્યારે અમે છીએ કોબરી પહોંચી ગયા છીએ અને જઈએ છીએ અલંગ અને ગેરેજ ભાઈબંધની ગેરેજની વસ્તુ લેવાની છે. તો પહોંચી ગયા છે અને ભાઈબંધ ગયા છે જો પાણીની બોટલ લેવાની એવું ગયા છે. અને હવે તો જઈએ અલંગને કેવી વસ્તુ ના મળે છે તે જોઈએ, કેવી મળે છે તો ના જઈને આપણે જોઈએ કેવી વસ્તુ મળે છે. તો ચાલો હવે આપણે અલંગ જઈએ, તો ના અલંગ મળીએ. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ અલંગ અને તમે જોઈ શકો છો કે અમારે ભાઈબંધને આટલું ગેરેજ બનાવ્યું છે, તો ના અમે પાણા ગોતીએ છીએ. તો જો અત્યારે આ ભાઈ અંદર ગયા છે, ત્યાં પહોંચ્યા ને જોઈ શકો તમે, જો આ સામે જે જોઈ શકો તમે, તો અમે પહોંચ્યા છીએ. અત્યારે એક સ્ટીમર આવી ગઈ છે અને જુઓ તો કેવા મસ્ત મજાના અહીંયા પાના ને એવું મળે છે. તો જો આ ભાવેશભાઈ અત્યારે શીગરો લઈ લીધો છે અને બધા લઈ લીધો છે. તો હવે આગળ જઈએ અને હજી અમારે લેવાનો છે 94 પાનાનો સેટ લેવાનો છે, તો હવે આગળ જઈએ. થાકી ગયા અત્યારે દુકાનને ફરી ફરીને. જો આ અમારા જો લપ કરે છે આ બે, આ ભાઈ બહેનો આગળ જાય અને હું પણ અત્યારે પેટી તો ગોતું જ છું. અને હવે પેટી જો અહીંયા અમુક ઠેકાણે છે, અમુક નથી. અમુક તો જે શીગરો આવે ને ભાઈ પકડનો, એ 250 250 રૂપિયા કિલો મળે છે, અમુક 200 રૂપિયા કિલો મળે છે. જો આ અમારા ક્યાં જાઓ છો? લેતા હો જાઓ. અમારી ભાઈ છે મશ્કરી કરે છે, જાય છે ગાડી લેવા જાય છે, આગળ મૂકી છે ને એ એને કામ હોપ્યું છે ગાડીનું. અમુક અમુક ઠેકાણે છે ને અમુક ઠેકાણે નથી. અને અમારા ભાઈ જો અત્યારે ભાવેશભાઈ થાકીને બેસી ગયો છે. અને આ જુઓ તો અત્યારે અમે સાંજના 5:30 વાગી ગયા છે અને અમે જઈએ છીએ પાનાનો માલ છે. તો અમે પેટી તો લઈ લીધી છે, જો આ ભાઈબંધો લઈને આવ્યા છે.
તરત તો પાણી પીવા આવ્યા અને જો તો અહીંયા તો સામે જો તમને બતાવે છે તો સ્ટીમર છે, પણ આપણા ભાગમાં છે ત્યારે આપણે એનો પણ વિડીયો બનાવવાનો છે. અને તમે જુઓ તો ભાવેશભાઈ અને ક્યાં ઠેઠ રખડે છે, જો ઠેઠ છેલ્લે જે બતાવે છે ક્યાં ઠેઠ પહોંચી ગયો છે. પહોંચી ગયા છીએ ભગવતી સેલ્સની શોપમાં પહોંચી ગયા છીએ. અહીંથી અમારે થોડીક વસ્તુ લેવાની હતી તો અમે પહોંચી ગયા. તો તમે જોઈ શકો છો કે આ છે ભગવતી સેલ્સ, જુઓ તો. અને ભાઈબંધો અમારા અંદર છે, ભાવેશભાઈ, શૈલેષભાઈ અને કાળુભાઈ અને રાહુલભાઈ ત્યાં અંદર છે. તો હવે લઈ લઈએ. અમે લીધું છે એક ઘોડો લીધો છે અને એક ટેબલ લીધું છે. એને અહીં ચડાવવાનું છે 7 વાગે, અડધી કલાકની વાર છે, તો હજી 7 વાગે ચડાવી દઈએ અને પછી જઈએ ભાવનગર. તો ધીમે ધીમે નીકળી જઈશું. અને હા, તો ના પગીને હવે તમને પાછું બતાવીશ તો કેવું છે. તો ચાલો હવે આપણે ના જઈએ. મિત્રો, અમે લઈ લીધું છે એક ઘોડો અને ટેબલ લઈ લીધું છે, તો સામેના શોપમાંથી લીધું છે. તો અહીંયા જો બે ઊભા છે અને બધા ભાઈબંધો ઘોડો અને આપણી ગાડી અહીંયા પડી છે અને જવાનું છે હવે ભાવનગર. બહુ મોડું થઈ ગયું છે અને ગાડી વાટે છે અને ગાડીમાં ચડીને સીધા તરત જ નીકળી જવાનું છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ન ભૂલતા કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો. જય માતાજીને, હર હર મહાદેવ.